પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારીની મિટિંગમાં મેઘરજ અને ભિલોડા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોને પ્રવેશ ન આપતા વિરોધ. તારીખ 29/6/2024ના રોજ લીંબોઈ પ્રાથમિક શાળામાં અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે બોલાવેલ જિલ્લા કારોબારીમાં મેઘરજ અને ભિલોડા તાલુકાના જિલ્લા કારોબારી સભ્યોને પ્રવેશ ન આપવા બાબત વિગતે જણાવ્યું કે અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના બંધારણ મુજબ મેઘરજ તાલુકા શિક્ષક સંઘે તાલુકા કારોબારી બોલાવી જિલ્લા કારોબારીનું નામ નક્કી કરી સર્વાનુમતે ઠરાવ કરેલ અને અન્ય તાલુકાઓએ કારોબારી બંધારણ મુજબ બોલાવેલ નથી, તેમ છતાં તેમના મોકલેલ નામની યાદી જિલ્લા સંઘે સ્વીકાર કરેલ છે અને લીંબોઈ ખાતે ઉપસ્થિત પણ રહ્યા છે. જ્યારે મેઘરજ તાલુકાએ બંધારણ મુજબ પ્રોસેસ કરેલ છે, છતાં જિલ્લા કારોબારીને પ્રવેશ આપેલ નથી. તેમજ અરવલ્લી જિલ્લા પ્રમુખશ્રીએ મેઘરજ ભિલોડાના જિલ્લા કારોબારીની યાદી સ્વીકાર કરેલ. ત્યાર પછી અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે બોલાવેલ કારોબારીમાં ભાગ લેવા માટે મેઘરજ તાલુકાના જિલ્લા કારોબારીના સભ્યો તારીખ 29/6/2024ના રોજ લીંબોઈ પ્રાથમિક શાળામાં જતા ગેટ ઉપર જ મૂકેલ બાઉન્સરોએ મેઘરજ અને ભિલોડા તાલુકાના જિલ્લા કારોબારી સભ્યોને એન્ટ્રી આપેલ નથી. મેઘરજ ભિલોડા તાલુકાના એન્ટ્રી ના આપીને બાકાત રાખીને સમય પહેલાં મિટિંગ પૂરી કરી મનસ્વી નિર્ણય લીધેલ છે, જે બંને તાલુકાના શિક્ષકો આશ્ચર્ય મુકાઈ નવાઈ પામેલ છે. આ પગલું ખરેખર ગેરવ્યાજબી છે. આમ જોતાં ખરેખર બંધારણનું હનન કરેલ છે. ત્યારબાદ મેઘરજ તેમજ ભિલોડા તાલુકાના પ્રમુખશ્રી, મંત્રીશ્રી આ બાબતે ન્યાય માટે રાજ્ય સંઘને પત્ર લખી જાણ કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.